ડભોઇના ચાંદોદ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા પ્રતિભાશાળી બાળકોનો સન્માન સમારોહ, આ સાથે જ સંગીત સંધ્યાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
રવિવારના રોજ શ્રી BN હાઈસ્કૂલના પટાંગણમાં સમારોહ યોજવામાં આવ્યો હતો, જે કાર્યક્રમમાં અતિથિ વિશેષ પદે નર્મદા સંસ્કૃત મહાવિદ્યાલય ભરૂચના પ્રધાનાચાર્ય શ્રી હરીશભાઈ ભટ્ટ સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા જિલ્લાના દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્ર ચાંદોદ અને પંથકના બ્રાહ્મણોનું સંગઠન મજબૂત તેમજ સાથે મળી સમાજ ઉત્થાનના કાર્યો થઈ શકે, વિવિધ ક્ષેત્રમાં કામ કરતા બ્રાહ્મણ બંધુઓને પ્રોત્સાહન મળી રહે અને સમાજ ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવા શુભ આશય સાથે સમાજના વડીલોના સક્રિય પ્રયત્નોથી શ્રી ચાંદોદ પંથક સમસ્ત બ્રહ્મ સમાજની 1995માં સ્થાપના કરાઈ, જે બાદ સંસ્કારધામનું નિર્માણ સહિતના અનેક કાર્યોને વેગ મળ્યો. સમયાંતરે વિવિધ આયોજનો, શિબિરો, કેમ્પ, ધાર્મિક કાર્યક્રમો દ્વારા સમાજ અને નગર ઉપયોગી કાર્યો હાથ ધરી ચાંદોદ સમસ્ત બ્રહ્મ સમાજે પોતાની કર્તવ્ય નિષ્ઠા અને સુવાસ ફેલાવી છે, જે આજે પણ અવિરત રીતે મહેકી રહી છે. ત્યારે શ્રી ચાંદોદ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા જુદા જુદા ક્ષેત્રમાં કૌશલ્ય પ્રતિભા મેળવેલ વિદ્યાર્થીઓ, સમાજ માટે બહુમૂલ્ય યોગદાન આપનારા સન્માનીય વ્યક્તિઓના અભિવાદન અને સન્માન સમારોહ સાથે સંગીત સંધ્યાનું સુંદર આયોજન BN હાઈસ્કૂલના પટાંગણમાં કરાયું હતું.
હોય તો પ્લીઝ હાજર થશે. તેમ નીકળવા માંડતા હોય અને જિગીશાબેન, હું વિનંતી કરીશ કે મુક્તિપતિ એ સ્ટેજ પર પધારે. બહેનોને બોલાવે. બે હાથો જોડીએ ને તો એક વ્યક્તિ સામે બી લડી શકે. એમાં એમને એક જે વાક્ય બોલ્યા હજુ મને ઉતરી ગયું કે સંગીત છે આમંત્રિત કરીશ. આજે જે એમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરેલો છે અને મલ્ટી ટેલેન્ટેડ પર્સન ડોક્ટર વિશાલ પુરોહિતને વિનંતી કરીશ કે જે સ્ટેજ પર આવે. ત્યારબાદ ડોક્ટર ધારા જોશી. આજનો પ્રસંગ પ્રોત્સાહન નહીં, ખરેખર આ બધા ચાણક્યો નાક છે.
લાંબા સમય પછી ચાંદોદ સમસ્ત પંથક બ્રહ્મ સમાજ દ્વારા સમાજની તમામ પ્રતિભાઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ, શું કહેશો?
આજનો આ કાર્યક્રમ એ હું આ ગામના જે પંથક સમાજની અંદર જેટલા પણ વ્યક્તિઓ જોડાયેલા છે એ સૌના આભાર રૂપે અને એના આજના કાર્યક્રમથી જે અમને જે લોકોને જે અત્યારે જે કામ કરી રહ્યા છે એને એક નવી ઉર્જા મળી છે અને નવો પંથક, એ પંથકને સાર્થક કરવાની એક તક મળી છે. તો એ તકને આ બાબતે હું ઘણી બહુ દૂરની એના લગીન જોઉં છું અને એમાં હજુય ગામના ઘણા તારલાઓ આવી રીતના ઉભરતા રહેશે અને એવા પ્રસંગો અમે આવા ને આવા કાયમ માટે કરી શકીએ એવી આ યોજના અમે આજ દિવસે પ્રસ્તુત કરી છે. ત્યારે હું આજના દિવસમાં જે કંઈ સંગીતકારો, કલાકારોએ જે કંઈ સાથ સહકાર આપીને એમનું જે સન્માન કર્યું છે એના માટે અમે સન્માનને લાયક એ લોકો તો છે જ, પણ સમાજમાં ગામને જે ઉત્તરોત્તર પ્રગતિ તરફ લઈ ગયા છે ત્યારે જે ગામને બી એક પ્રતિષ્ઠા પર પહોંચાડ્યું છે, સાથે સાથે પંથકને પણ પ્રતિષ્ઠા પર પહોંચાડ્યું છે. ત્યારે હું આ સૌનો આભાર માનું છું અને ખાસ પત્રકાર મિત્રોમાં જે લોકો અત્યારે કામ કરી રહ્યા છે તે પણ આ સમાજના ગૌરવરૂપ છે અને એ લોકો આ જ સમાજને ઘણા બધા આગળ લઈ જશે એવી આજના દિવસે હું આશા રાખું છું.
આવનારા દિવસોમાં આવા જ કાર્યક્રમો વધુ સારી રીતે થઈ શકે તે માટે સમાજને શું સંદેશો આપશો?
સમાજ આજની તારીખે બી એકજૂટ છે અને એકજૂટ રહીને હજુ આવા આનાથી પણ ઉત્તમ કાર્યક્રમો આપશે એવી આજની તારીખે મને આશા છે. અને આ જ કાર્યક્રમ જ્યારે અમે કરવા જવાના હતા ત્યારે ઘણી બધી વિટંબણાઓ અને ઘણા બધા સમસ્યાઓ લઈને જ્યારે નીકળ્યા હતા, પણ આજે એ સમસ્યાઓમાં બધા જ મારી સાથે પડખે ઊભા રહીને જે કાર્યક્રમને અમે સફળતા મળી છે એ જોતાં એવું લાગે છે કે સમાજ ફરીથી આ જ દિશામાં ઘણી બધી પ્રગતિ કરશે.